લોકસભા ચૂંટણી વચ્ચે એક મોટી ઘટના બની છે. પબ્લિક બ્રોડકાસ્ટ દૂરદર્શને DD ન્યૂઝના ઐતિહાસિક લોગોનો રંગ લાલથી બદલીને કેસરી કરી દીધો છે. જો કે DD ન્યૂઝનો આ નિર્ણય વિપક્ષને માફક આવ્યો નથી. તે ફેરફારથી નારાજ જોવા મળી રહ્યો છે. આ મામલે તૃણમૂલ કોંગ્રેસના રાજ્યસભા સાંસદ અને પ્રસારણ ભારતીના પૂર્વ સીઈઓ જવાહર સિરકરે આ લોગો ફેરફારની આકરી ટીકા કરતા તેને દૂરદર્શનનું ભગવાકરણ ગણાવ્યું છે. આમ આદમી પાર્ટીએ દિલ્હી લીકર પોલિસી કેસમાં તિહાર જેલમાં બંધ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના જીવને જોખમ હોવાનો દાવો કર્યો છે. પાર્ટી નેતા અને મંત્રી સૌરભ ભારદ્વાજે દાવો કર્યો કે મુખ્યમંત્રી કેજરીવાલને જેલમાં સ્લો પોઈઝન અપાઈ રહ્યું છે. તેમનું ઇન્સ્યુલિન લેવલ સતત વધી રહ્યું છે, પરંતુ તેની સામે ઇન્સ્યુલિનના ડોઝ અપાતા નથી. તેમની હત્યા કરવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે ગુજરાતની મુલાકાતે છે. આ મુલાકાત દરમિયાન સીતારમણ વિકસિત ભારત @2047 કાર્યક્રમમાં ચર્ચામાં ભાગ લીધા બાદ ભાજપના સ્ટેટ મીડિયા સેન્ટરમાં પ્રેસ કોન્ફરન્સ કરી હતી. ત્યારબાદ વડોદરામાં ફોરકાસ્ટ ઓફ ઇન્ડિયન ઇકોનોમી કાર્યક્રમમાં હાજરી આપી હતી. વડોદરામાં દક્ષિણ ભારતીય સમુદાયના લોકો સાથે બેઠક પણ કરી હતી. અમદાવાદની પ્રેસ દરમિયાન તેમણે અનેક પ્રશ્નોના જવાબ આપવા સાથે વિપક્ષ ઉપર પ્રહારો કર્યા હતા. બારડોલી સંસદીય મતદાર વિભાગમાંથી લોકસભા ચૂંટણી 2024 માટે અંતિમ તારીખ સુધીમાં ઉમેદવારી પત્રો ભરવા અંગે કુલ 33 ફોર્મ વિતરણ કરાયા હતા, જેમાંથી ભરાયેલા કુલ 9 ઉમેદવારી પત્રોમાંથી 7 ઉમેદવારી પત્રક માન્ય કરાયા, જ્યારે 2 ઉમેદવારી પત્રો રદ કરવામાં આવ્યા છે. ગુજરાતના કચ્છમાં ખૂબ જ પ્રાચીન અવશેષો મળ્યા છે. આ અવશેષો વાસુકી નાગના છે. આ વિશ્વનો સૌથી મોટો નાગ હતો. આનાથી મોટો કોઈ એનાકોન્ડા પણ નથી, એવો દાવો કરવામાં આવી રહ્યો છે. આ એ જ નાગ છે જેનો ઉલ્લેખ સમુદ્ર મંથનમાં જોવા મળે છે. એની મદદથી મંદરાચલ પર્વતને ચક્રની જેમ ફેરવવામાં આવ્યો હતો, જેને કારણે સમુદ્રમાંથી અમૃત અને ઝેર જેવી ઘણી મહત્વપૂર્ણ વસ્તુઓ બહાર આવી હતી. વૈજ્ઞાનિકોએ આ ખાણમાંથી વાસુકી નાગના કરોડરજ્જુના 27 ભાગને રિકવર કર્યા છે. એનું વૈજ્ઞાનિક નામ વાસુકી ઇન્ડિકસ છે.
વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલી સમા ડોમિનોઝ નર્મદા કેનાલમાં સોલાર સાફ કરતા યુવાન કેનાલમાં ડૂબ્યો હોવાની માહિતી ફાયર અને પોલીસ વિભાગને મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ બનાવમાં યુવક સોલાર પેનલ સાફ કરતા અચાનક સોલાર તૂટતા આ ઘટના બની હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ અને ફાયર વિભાગ દ્વારા યુવકની શોધખોળ શરૂ કરાઈ છે. ભરૂચના વાગરા તાલુકામાં આવેલી જીઆઈડીસીમાં શ્રમિકોને લઈ જઈ રહેલી પિકઅપ વાનની બ્રેક ફેલ થઈ જતા પલટી મારી ગઈ હતી, જેમાં ગંભીર ઈજાઓ પહોંચતા 2 શ્રમિકોનું મોત નીપજ્યું હતું, જ્યારે 13થી વધુ લોકોને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મ સાથે ભાજપ તરફથી વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. નિલેશ કુંભાણીના ટેકેદારો પૈકી 3 ટેકેદારોએ એફિડેવિટ કરીને કહ્યું હતું કે અમારી સિગ્નેચર નથી. આમાં ભાજપ ઉમેદવારના ચૂંટણી એજન્ટ દિનેશ જોધવાણીએ વાંધો ઉઠાવ્યો હતો. આથી નિલેશ કુંભાણીના ફોર્મ સામે પ્રશ્નાર્થ ઉઠ્યો છે. આ મામલે નૈષધ દેસાઈએ કહ્યું કે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયાની મૌખિક જાણ કોંગ્રેસને કરાઈ છે. હવે તેઓ તાત્કાલિક હાઈકોર્ટમાં અર્જન્ટ સુનાવણી માટે પિટિશન દાખલ કરશે. સોનગઢના દેવજીપુરાથી ઉકાઈ રોડને જોડતા રસ્તાના કિનારે સુંદરતા વધારવા માટે ગત વર્ષે 2023માં રોપવામાં આવેલા ફૂલછોડ અને અન્ય વૃક્ષો હાલ પાણી વિના સુકાઈ રહ્યા છે. નગરપાલિકા સ્ટાફનું લોકોએ વારંવાર ધ્યાન દોરવા છતાં રોપાઓને સમયસર પાણી અપાતું નથી અને વૃક્ષારોપણ ટાણે ફોટો પડાવી જનાર હવે દેખાતા નથી. તાપી જિલ્લાના વાલોડ તાલુકામાં સમાવિષ્ટ ગામમાં આવેલી આંગણવાડી કેન્દ્રો પર સંકલિત બાળ વિકાસ અધિકારી અને સુપરવાઇઝરના માર્ગદર્શક હેઠળ દરેક ગામમાં મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પેલાડ બુહારી ગામમાં સાયકલ રેલી યોજી હતી, જેમાં બાળકો જોડાયા હતા. તાપી જિલ્લાના Nizar તાલુકાના રૂમકીત તળાવ ગામે ગત તારીખ 19 એપ્રિલ 2024ના રોજ રાત્રિના સમયે સંજયભાઈ ગાવિતનો ટુ વ્હીલર અને ફોર વ્હીલર વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં દર્દીને બંને પગે અને બંને હાથમાં ફ્રેક્ચર અને પેટના ભાગે મોટી ઈજા થઈ હતી. 108 એમ્બ્યુલન્સને કોલ કરતા Nizar તાલુકાની રૂમકીત તળાવ 108 તરત જ ઘટના સ્થળે પહોંચી હતી. ઘટના સ્થળ પર દર્દી બેભાન હાલતમાં રોડ પર પડી રહેલ હોય દર્દીને એમ્બ્યુલન્સમાં લાવી સારવાર માટે ઉચ્છલ તાલુકાની રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
દર્દી પાસેથી રોકડ રકમ 3515, મોબાઈલ ફોન અને જરૂરિયાત કાગળ દર્દીના ભાઈ સેવંતભાઈને 108 રૂમકીત તળાવ ટીમે પરત કરી માનવતા દાખવી હતી. તાપી જિલ્લા 108 સુપરવાઇઝર મયંક ચૌધરી અને પ્રોગ્રામ મેનેજર અભિષેક ઠક્કરે રૂમકીત તળાવ 108 ટીમને શુભેચ્છા પાઠવી હતી.